નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તારીખ અઢારમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ અમરેલી જિલ્લા કલેક્ટરશ્રીને લોહિયાળ આવેદનપત્ર અપાયો. ધારી તાલુકાના અનુસૂચિત જાતિ સમુદાય ખેતી મંડળીને અને સાતડીની જમીનોના કબજા કાગળ હોય તેવું જણાવી રહ્યા છે. તેમજ ઓગણીસો સાહીઠથી તોસ મર્યાદા જમીનની સાથડી કરવામાં આવેલ, એમાંથી મોટાભાગના જમીનનો ના હુકમીની અમલવારી કરવા અને માથાભારે તત્વોના કબજામાંથી જમીન સાથણીદારોને પ્રત્યક્ષ કબજા સાથે સોંપી આપવા બાબતનું સૂચિત જાતિ સમુદાય ખેતી સરકારી મંડળી ધારીના પ્રમુખ ચાલીસ વર્ષથી પણ વધારે સમયથી અમોને જમીનનો કબજો ન સોંપેલ હોય તેમ જિલ્લા રજિસ્ટ્રારશ્રીને રજૂઆત અવારનવાર કરવા છતાં ત્રણ મહિનાથી વાયદા આપેલ જણાવી રહ્યા છે. આ કાર્યવાહી કોઈ કરવામાં આવેલ નથી. સાથે મંડળીના નામે ચાલતા નુકસાનને રોકવા બદલ આજરોજ આમરણ ઉપવાસ પર બેઠેલા રામજીભાઈ રાઠોડ દ્વારા જિલ્લા રજિસ્ટ્રારને રજૂઆત કરવા જિલ્લા રજિસ્ટ્રાર સાહેબશ્રીએ જણાવ્યું, પાંચ દિવસમાં તમને ન્યાય અપાવીશ તેવું જણાવ્યું છે અને તે બદલ ખુશીભરો જવાબ મળતા રામજીભાઈ ઉપવાસ પર બેઠેલા લોકોને જણાવ્યું કે સત્યનો વિજય હોય તેવો નારો લગાવતા ઉપવાસ આંદોલનને વિજય મળતા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર લોહિયાળા અંગૂઠાના નિશાન દ્વારા આવેદનપત્ર પાઠવ્યું હતું. ત્યારબાદ આ ઉપવાસ આંદોલનને રાષ્ટ્રીય દલિત અધિકારી મંચ દ્વારા પૂર્ણ થયું છે. Reporter Rathod Mahendrabhai, news seven India, Amreli.